દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળ્યો છે. ભારે કરંટ સાથે ઊંચા મોજા ઉછળતા જોવા મળ્યા. માછીમારોને દરિયો ન ખેડવા આદેશ કરવામાં આવ્યા છે. બોટ હોડી સલામત સ્થળે ખસેડવા સૂચના પણ આપી દેવામાં આવી છે. ત્યારે જે પ્રમાણે સર્વત્ર વરસાદી વાતાવરણ છે, વરસાદી પરિસ્થિતિ જે સર્જાય છે, દરિયાની અંદર કરંટ જોવા મળી રહ્યો છે. દ્વારકાના આ દ્રશ્યો કે જ્યાં ઊંચા ઉછળતા મોજા જોવા મળી રહ્યા છે. દ્વારકામાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આ સાથે જ પોતાની બોટ છે, હોડી છે, તમામને સલામત સ્થળે ખસેડી દેવા સૂચના આપી દેવામાં આવી છે. જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે, આ વરસાદને કારણે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. જે વરસાદી પરિસ્થિતિ છે તેને માટે થઈને તકેદારીના ભાગરૂપે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અરબી સમુદ્રની અંદર ભારે કરંટ સાથે ઊંચા મોજા ઉછળતા જોવા મળી રહ્યા છે.
દ્વારકાના અરબી સમુદ્રમાં ભારે કરંટ જોવા મળી રહ્યો છે. હાલમાં જે વરસાદે વિરામ લીધો છે ત્યારે હું આપને મારી પાછળના દ્રશ્યો બતાડીશ કે આ દ્વારકાનો જે અરબી સમુદ્ર છે ત્યાં હાલમાં દરિયા કિનારા ઉપર ભારે કરંટ જોવા મળ્યો છે. દરિયાના ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે. વરસાદ છે તેમણે વિરામ લીધો છે, પણ દરિયામાં સતત ને સતત કરંટ જોવા મળી રહ્યો છે. માછીમારી ભાઈઓને દરિયો ન ખેડવા તેમજ પોતાની જે ફિશિંગની બોટો હોય તેમને વ્યવસ્થિત જગ્યાએ રાખવા તંત્રએ સૂચના પણ આપેલી છે. અને હાલના હું આપને જે દ્વારકાના દ્રશ્યો બતાડી રહ્યો છું, દરિયા કિનારા જે અરબી સમુદ્ર આવેલો છે દ્વારકાના દરિયાઈ કિનારે, ત્યાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયામાં ક્યાંક ને ક્યાંક હાલમાં હજુ પણ કરંટ જોવા મળી રહ્યો છે. કરંટને લઈને જે સાવચેતીના પગલાં રૂપે તંત્ર પણ એલર્ટ છે અને ક્યાંક ને ક્યાંક જે સહેલાણીઓ છે જે દરિયા કિનારે અહીં આવતા હોય છે તેમને દરિયા કિનારે આવવાની પણ મનાઈ ફરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક પોલીસ બંદોબસ્ત હાલમાં ગોઠવી દેવામાં આવી રહ્યો છે. અનિલાલ, SandeshNews, Dwarka.